પામ્યા છે. Patan માં આનંદ સરોવર નજીક આવેલ વીસ કરતાં વધુ સોસાયટી વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જવાની સ્થિતિ સર્જાઈ. અહીંયા આવેલ બીએમ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા બાળકોને પણ જીવના જોખમે પસાર થવાનો વારો આવ્યો. જોકે વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યાને લઈને શાળા સંચાલક દ્વારા રજા આપી બાળકોને ઘરે મોકલી દીધા, પરંતુ જે રીતે તંત્ર દ્વારા ચોમાસાને લઈને રોડ મેપ તૈયાર કરાયો તેનો ફિયાસ્કો થઈ જવા પામ્યો હોય તેવો ઘાટ જોવા મળ્યો હતો.
અમારા સોસાયટી અહીંયા દત્તાત્રેય, પ્રભાતનગર, પટેલનગર અને આવી બીજી અઢારેક સોસાયટી આવેલી છે, એટલે મૂળ પચીસેક સોસાયટી કુલ થાય છે. આ બધી સોસાયટીમાં એકાદ ઇંચ કે અડધો ઇંચ પાણી વરસાદ પડે તો ફૂલ પાણી ભરાઈ જાય ઢીચણસમા. એક્ટિવા નીકળે નહીં, દૂધ, પાણી કે શાકભાજીવાળા કોઈ આવી ના શકે, જીવન જરૂરિયાતની વસ્તુ આવી ના શકે, બાળકો સ્કૂલ ના જઈ શકે. બાજુમાં બીએમ સ્કૂલે એ પણ બે દિવસ બંધ રાખવી પડે. આવી હાલત વર્ષોથી થાય છે. નગરપાલિકા એવું કહે છે કે ભાઈ અમે પ્રી મોન્સૂન કામગીરી કરીએ છીએ, પણ પાણી ચોવીસ કલાક કે અડતાલીસ કલાકે તો ખાલી થાય તો એ તો થવાનું જ છે. તમે ફટાફટ થાય, રસ્તા ખુલ્લા હોય તો ઠીક છે. આ તો વર્ષોથી અમે જોઈએ છે ને આ પ્રોબ્લેમ કે આ વર્ષથી નથી. હું જેટલા વર્ષથી આ સોસાયટીમાં રહું છું એટલા વર્ષથી પાણી કોઈ દિવસ નિકાલ થતો. વેરા તો ડબલ કર્યા પણ સામે કશું સુવિધા તો મળતી નથી. એટલે પાણીના એમણે વેરો ડબલ કર્યો, પાણી ડબલ આપ્યું અમને વરસાદનું, ઘરોમાં આવી જશે કલાકમાં.
અમને અહીં આવવામાં અને જવામાં બહુ જ તકલીફ પડે છે અને ઘૂંટણ સુધી પાણી આવે છે. હાલ તો બહુ ગંભીર સ્થિતિ છે. અત્યારે અમને આવીએ ત્યાં જ ખબર પડી છે કે રજા છે. અમારી એવી માંગણી છે કે આનો જલ્દી નિકાલ થાય.
Patan શહેર સહિત જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને કહી શકાય કે Patan શહેરમાં વહેલી સવારથી ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. પરંતુ આપણે બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ જે માર્ગ છે તે Patan શહેરના આનંદ સરોવરથી જતો અને રેલવે ગરનાળા સુધી પહોંચતો આ માર્ગ છે. કહી શકાય કે અહીંયા બીએમ હાઈસ્કૂલ પણ આવેલી છે, આ સાથે જ અનેક અનેક સોસાયટી પણ આવેલી છે. હાલમાં સોસાયટી વિસ્તારમાં પાણી ઘૂસી જવા પામ્યા છે. બીએમ શાળાની અંદર જે અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ છે તે જીવના જોખમે અહીંયા શાળાએ પહોંચી રહ્યા છે. સાથે જ જો વાત કરવામાં આવે નગરપાલિકા તંત્રની, અહીંયા નગરપાલિકા તંત્ર જે છે તેના જે પ્રી મોન્સૂન પ્લાનની વાતો હતી તે સદંતર પોકર સાબિત થતી હોય તેવી જોવા મળી રહી છે. લોકોને જે છે તે કે ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે. ઘૂંટણસમાં પાણી ભરાઈ જવા પામ્યા છે, રહેણાંક વિસ્તારોમાં પાણી ઘૂસી જવા પામ્યા છે. માત્ર એકથી દોઢ ઇંચ વરસાદમાં Patan ની આ સ્થિતિ સર્જાવા પામી છે. ત્યારે સવાલ એ થાય છે કે જો અહીંયા ત્રણથી ચાર ઇંચ જેટલો વરસાદ વરસે તો આ વિસ્તારની સ્થિતિ શું જોવા મળી શકે? નીરવ ચક્રવર્તી, Patan.
સુરતમાં વધુ એક મિલમાં કામદારનું મોત થતા અનેક સવાલો ઉઠ્યા છે. પાંડેસરાના